હેલો મિત્રો, સ્વાગત છે તો નવો વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ એ meldimaa, નેરવાળા meldimaa જઈએ છીએ. તો અમારે હારે છે નિખિલભાઈ અને હાર્દિકભાઈ. તો અત્યારે અમે જઈએ છીએ નેરવાળા meldimaa.
તો મિત્રો, meldimaના મંદિરે જવા માટે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. તો ગાડી આપણે હાર્દિકભાઈ હાંકે છે અને હું પાછળ વીડિયો શૂટ કરું છું. વાતાવરણ આપણે ઠંડુ ઠંડુ થઈ ગયું છે. આઈન પાછો લીલા ઝાડવા છે, મસ્ત લોકેશન છે. પવન બહુ આવે છે એટલે અવાજ સરખો નહીં આવતો હોય તમને.
હા, વાતાવરણ કેવું લાગે? આ સિગ્નલ બહુ આવી જાય છે ઘડીએ ઘડીએ. ચાલુ છે તો વાંધો નહીં.
ટ્રાફિક બહુ છે.
આ રવિવાર છે ને, ટ્રાફિક બહુ હોય પાછું. જાજુ ટ્રાફિક છે હો, પણ આ તાવા વાળા જાજા છે ને. આમાં ચડાઈ ગયો. તો મિત્રો આવી ગયા છે meldimaa. તો હમણાં નિખિલભાઈ તો અહીં ઊભા, હાર્દિકભાઈ ગાડી પાર્કિંગ કરે છે. હરકી હો, ગારા વારામાં નવરી ન થઈ જાય. આપણે ઓલી પાર્ટી ક્યાં ગઈ? વહી ગયા આગળ. આવી ગયા છે આપણે meldimaa. હમણાં ત્યાં જઈને પાછા દર્શન કરવી પાછા. આજ રવિવાર છે એટલે તાવા જાજુ છે, પબ્લિક જાજુ છે પાછું. વાહન ટ્રાફિક એટલું. આ બે ગાડીમાં મળે, પાર્કિંગમાં જગ્યા નથી મળતી, ગારો છે નકરો છે. તો મિત્રો હમણાં જઈએ આપણે meldimaa મંદિરમાં જઈને આપણે દર્શન કરવી આપણે. હવન કુંડ. હાલો હાલો. શૂટિંગ ઉતારવાની મને નહીં તો વાંધો નહીં.
નેરવાળા meldimaa ને ભીમડિયા દાદા. તો મિત્રો, અંદર જઈને પહેલા દર્શન કરી લીધા ને મંદિરની અંદર ગળતી બહુ છે તે અત્યારે શૂટિંગ કરવાની ના પાડે છે. તો એ મેં વીડિયો શૂટ કરવા માટે ત્યાંથી પરમિશન લીધી, ત્યારે મને એક નાનો એવો વીડિયો શૂટ કરવા દીધો. તો મિત્રો, આ meldimaને બધા બહુ માને છે, તે દૂર દૂરથી લોકો દર્શન કરવા અહીંયા આવે છે ને તાવાય બહુ બધા કરે છે.
અંદરનું લેવું બોલાવી.
મિત્રો, દિવસે તો આટલી બધી ભીડ હોય છે, પણ રાત્રિના સમયે તે લોકો બહુ લોકો દર્શન કરવા અહીંયા આવે. નેરવાળા મેલડીમાંને બહુ બધા માને હો. તો પ્રેમથી બોલો જય નેરવાળા meldimaa.
તો મિત્રો આવી ગયા છે દર્શન કરીને. તો આ ગળદી બહુ હતી, માઇન્ડમાં મેં તો અત્યારે જઈએ છીએ અમે ફોટા પાડવા. આગળ ક્યાંક જવાનું છે તો આવડા મેં ક્યાંય ભાડ્યું નહીં, પણ આવડા લઈને જાય છે તો જઈએ આપણે.
તો મિત્રો, મેલડીમાના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ છીએ આપણે ફોટા પાડવા.
બહુ ગળદી હતી આજ કાં
આ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે.
ટ્રાફિક આજ એટલું થઈ જાય.
તો મિત્રો, વ્લોગ સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આખો આખો.
પવન બહુ આવે છે. મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે એવું લાગે છે થોડું થોડું. એમાંય આપણે હાર્દિકભાઈ ફોટા પાડવાની કેટલી ઉતાવળ છે, જો ગાડીનો લીવર દઈને બેસી ગયા છે. આપણે ત્રણ જણા આગળ વહી ગયા છે ને. તો મિત્રો, અમારે ત્રણ જણા હતા એ થોડાક આગળ વહી ગયા છે, અમે થોડાક વાંહે રહી ગયા છીએ. તો અમે અત્યારે જઈએ છીએ હવે. આવડા કહે છે કે ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારવા ઘણા લોકો ત્યાં જાય છે, તો આપણે જઈને જોયું ખરા કે લોકેશન કેવું છે. આપણે ક્યારેક ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા જવું હોય જવાય ને પછી. તો મિત્રો, આવી જાય છીએ અમે લોકેશન ઉપર. તો લોકેશન ઠીક છે, એટલું બધું બહુ ખાસ છે નહીં. ટ્રેનનો પાટો છે અને બે બાજુ રોડ છે અને એની પણ સાઈડ થોડાક આંબાવાડી જેવું છે થોડુંક, બીજું કંઈ છે નહીં, એટલું આમ ઠીક છે. આમ આગે આમ પાટા પર અમુક લોકો ઓલપા આગે ફોટા પાડે છે, રીલ બનાવે છે. અમે એની પર થોડી રીલ ને એવું બનાવી છીએ. ને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.